ધાનેરામાં વર્ષો જૂના પૌરાણિક હનુમાનજી મંદિરના જીર્ણોદ્ધારને લઈ શોભાયાત્રા, ભક્તિનો માહોલ. ધાનેરા શહેરમાં વર્ષો જૂના પૌરાણિક હનુમાનજી મંદિરના તારીખ તેર, ચૌદ, પંદર ડિસેમ્બરના જીર્ણોદ્ધારની તૈયારીઓ થઈ રહી છે. ધાનેરા શહેરમાં બે દરવાજા હતા. એક દરવાજો હાલ જ્યાં મણિબેન આંખનું હોસ્પિટલ છે ત્યાં જે વિસ્તાર આજે પણ ધાખાના દરવાજા સાથે ઓળખાય છે અને બીજો દરવાજો લાઇબ્રેરી હતો, ત્યાં ધાનેરાની ફરતે કમ્પાઉન્ડ વોલ હતી. આ સમયે વર્ષો પહેલા લાઇબ્રેરી દરવાજા નજીક ખંથેર ઝાડના થડમાં હનુમાનજીની મૂર્તિ સાથેનું મંદિર હતું અને હનુમાનજીની મૂર્તિ ચોરસ અને વચ્ચે એક ખાડો, એટલે આ મૂર્તિને ખાડલિયા હનુમાનજી તરીકે ઓળખવામાં આવે છે. વર્ષો પહેલા વડીલો આગેવાનો માટે હનુમાનજી સુપ્રીમ કોર્ટ સમા હતા. કોઈ પણ પ્રશ્ન હોય કે સમસ્યા, દરેક નાગરિક હનુમાનજી સમક્ષ હાજરી લગાવતા અને અનેક સમસ્યાનો નિવેડો દાદા લાવી આપતા. ગામખેડાના હનુમાન તરીકે જાણીતા હનુમાનજી મંદિર પ્રત્યે લોકોમાં અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ છે. તો બીજી તરફ સોમવારે શ્રી રામ જન્મ અયોધ્યા નગરથી અક્ષત કળશ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા આમંત્રણ માટે ચોખા સાથે ધાનેરા નગરમાં આવતા તેમનું ભાવ સાથે સ્વાગત કરાયું હતું. ધાનેરામાં ઉજવાઈ રહેલા ત્રણ દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સંતો મહંતોનું આગમન થઈ રહ્યું છે. હિન્દુ સનાતન ધર્મ સાથે સંકળાયેલ રામભાઈ સોનીએ ત્રણ દિવસના ઉત્સવની વધુ માહિતી આપી હતી, જેમાં તેર તારીખે કળશ યાત્રા, ચૌદ તારીખે શોભાયાત્રા અને પંદર તારીખે વિજય મુહૂર્તમાં પ્રાણ પ્રતિષ્ઠા સાધુ સંતો દ્વારા થશે. રિપોર્ટર પોપટલાલ દરજી, ધાનેરા.